રંગીલું શહેર રાજકોટના આંગણે સ્વર્ગીય રમેશભાઈ ત્રિકમભાઈ રાસડિયા પરિવાર દ્વારા આયોજિત શ્રીમદ્ ભાગવત કથા વચનામૃતના દ્વિતીય જ્ઞાન સત્રે ભાગવત ભગવાનનું પૂજન ગંગા સ્વરૂપ ભાનુબેન રાસડિયા અને શ્રીમતી મમતાબેન રાસડિયા સંપન્ન કરશે. યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું પૂજન પરમ ભગવદી પુનિતભાઈ રાસડિયા અને ભાઈ ખુશ રાસડિયા સંપન્ન કરે તેવી વિનંતી છે. આપણો દરેક દિવસ, બેનો શાંતિ રાખજો, આપણો દરેક દિવસ, આપણું કેલેન્ડર, આપણો ઇતિહાસ, આપણું શાસ્ત્ર, દિવસની પણ આપણે કેટલીક વિશેષતાઓ. આજે શુક્રવાર તો સંતોષીમાનો વાર, સોમવાર તો શિવજીનો વાર, મંગળવાર તો માતાજીનો વાર. આના પાછળનું લોજિક કે કોઈ તર્ક કે મનોવિજ્ઞાન કે વિજ્ઞાન કામ કરતું હોય એવું હું માનતો નથી, પણ તમારી અને મારી શ્રદ્ધા જોડાઈ રહે એટલા માટે કોઈને કોઈ વાર સાથે કોઈ દેવી દેવતાઓને આપણે જોડ્યા છે. એવો આજ કારતક સુદનો નારેશ્વર રંગનાથ જયંતિનો દિવસ છે. અનલા નવમી અને લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની આજે 150મી જન્મ જયંતિ છે. સ્વર્ગીય ઇન્દિરા ગાંધીનો આજે નિર્વાણ દિન છે. આ બંને દિવંગત વ્યક્તિત્વોને આપણા ભાવ નમન. આપણે સૌ કર્તવ્ય TV channel, Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરવાના અનુરોધ સાથે અને મોક્ષ યુટ્યુબ ચેનલના માધ્યમથી પુનિતભાઈ, ભાનુબેન, મમતાબેન, ભાઈ ખુશ અને સમસ્ત રાસરે પરિવાર આયોજિત આ શ્રીમદ ભાગવત કથા વચનામૃતનું શ્રવણ કરી રહ્યા છીએ. કોઈ પણ વ્યક્તિનું વ્યક્તિત્વ ત્યારે જ નિખરે કે ઉપસે કે જ્યારે એનામાં શિક્ષણ હોય, જ્યારે એનામાં સંસ્કાર હોય. સંસ્કાર આપણા પરિવારના પૂર્વજોમાંથી આવે, શિક્ષણ કોઈ ગુરુજન દ્વારા આપણને પ્રાપ્ત થતું હોય છે. એવા કોઈ પણ સમાજના ધોરણ 11-12 વિજ્ઞાન પ્રવાહના ગરીબ બાળકોને કે જે નાણાંના અભાવે ધોરણ 11-12 વિજ્ઞાન પ્રવાહનો અભ્યાસ કરી શકે એમ નથી, એવા બાળકોની ચિંતા Radhe Radhe education and charitable trust પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેની પ્રેરણાથી આ ટ્રસ્ટે સેવી. જેથી આપણે સૌ જાણીએ છીએ કે અમરેલી લાઠી હાઈવે પર અમરેલીથી 16 કિલોમીટર દૂર કેરાળા અને ટોડા ગામની મધ્યે રોડ ટચ 40 વીઘા જેટલી જમીનમાં પૂજ્ય દાદાની સ્વપ્નની શાળા ધોરણ 11-12 વિજ્ઞાન પ્રવાહના બાળકોને સેવા, શિક્ષણ અને સંસ્કાર નિર્માણાધીન થઈ રહી છે.
સૌના સહિયારા સાથ અને સહકારથી, સૌની સહભાગિતાથી, સૌના સત્કર્મના સાથથી, સૌની સહયોગિતાથી આપણે આ સંસ્થાનું નિર્માણ કરી રહ્યા છીએ. 1 રૂપિયાથી લઈ અને આપણી શક્તિ એટલી ભક્તિ, એટલી સહભાગિતા આપણે જોડી શકીએ અને આપણે સરળ રીતે સૌને સાથે રાખી અને આ સંસ્થાનું નિર્માણ કાર્ય હાથ ધર્યું છે. આગામી 19/2/2026ના તથાસ્તુ વિદ્યાપીઠના પ્રેમ મંદિરમાં બિરાજતા મીઠુડા ભગવાન રાધાકૃષ્ણ દેવનો દ્વિતીય પાટોત્સવ અને બાપ વગરની 21 દીકરીઓનો સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવની સાથે સાથે આ ભવન એટલે કે તથાસ્તુ વિદ્યાપીઠ લોકાર્પિત થવા જઈ રહી છે. એક વ્યક્તિ રોજનો 1 રૂપિયો, 365 દિવસના 365 રૂપિયા અને એક પરિવાર એટલે કે 5 લોકોનો પરિવાર આવા 1 રૂપિયાની બચતથી આ સંસ્થામાં સહભાગી થઈ શકે. વર્ષે ફક્ત 2100 રૂપિયા 5 વર્ષ સુધી એક વ્યક્તિ આ રીતે જોડાય અને આ સંસ્થાના નિર્માણ કાર્યમાં સહભાગી અને સદભાગી બને એવી યાદી અને અનુરોધ સાથે આ અંગે વિશેષ વિગતો માટે મુખ્ય પ્રવેશ દ્વાર પાસે તથાસ્તુ વિદ્યાપીઠના કાર્યાલય પર સંપર્ક કરશો. આવો આપણે દ્વિતીય દિવસના જ્ઞાન સત્ર એટલે કે ભાગવત ભગવાનના સ્મરણ માત્રથી સૌના મન અંતર નિર્મળ બનાવનારી કથા એટલે શ્રીમદ્ ભાગવત. આમ આ ગ્રંથ આપણને ભગવાનના સ્મરણ માત્રથી મન અંતર નિર્મળ બનાવે એવી આ કથાનું કથન પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના શ્રીમુખેથી આપણે સૌ શ્રવણ અને સ્મરણ કરીએ. ભાગવત ભગવાનના શ્રીચરણોમાં, પૂજ્ય જિજ્ઞેશ દાદાના શ્રીચરણોમાં આપણા સૌના ભાવવંદન વ્યક્ત કરતા મન અંતર નિર્મળ બનાવનારી કથાનું કથન પૂજ્ય દાદાના શ્રીમુખેથી પ્રવાહિત થાય અને આપણે સૌ શ્રવણ કરીએ એવી દાદાના ચરણોમાં વિનંતી સાથે શ્રી ઉમિયા માત કી જય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.